જો તમારે અમારી સાથે જોડાઈ રહેવું છે તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો નવા નવા વિડીયો જોવા માટે રામદેવ અવતારમાં ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહ ને પરમોદવાનો વાયક જીદી ઝીલ્યું તેથી રામચંદ્ર પરમા રામદેવજી મહારાજ ને એ વાયક ઝીલ્યા પછી નેતલ દે ને કે છે કે આ જગ્યા જતી સતીની વાત આ બાબુ સનાતન ધર્મ ની વાત તમને કરું કારણ કે અમુક વાતો છે ને બાપુ એવા અધિકારી હોય તે નીકળે બાકી તો ગ્રાહક નો દુકાને શું ખોલવી અમુક વાતું બાબુ પાંચ લાખ રૂપિયા ખર્ચી કલાકારને કલાકાર ને લાવજો બાબુ નહીં નીકળે એવી મારી ગુરુ મહારાજ ની મારી માથે કૃપા છે હું એવું અભિમાન નથી કરતો બાકી આ દુનિયા મને સાંભળે છે ને બોલાવે છે ને એ બાપુ કઈક જુદી બાબત છે મને દુનિયા માને ન માને એની મને કોઈ જરૂર નથી મારા સકન લે ન લે એની મને કોઈ જરૂર નથી મારું સારું બોલે ન બોલે એની કોઈ જરૂર નથી બાકી અમુક તો પાવર પાવરથી હું કઉક મારી પાસે જે અમુક ટકા વાળી વાત છે ને બાપુ કોઈની પાસે નહીં હોય મારા ગુરુ મહારાજ ની બાપુ એવડી કૃપા છે અને મારો ગુરુ આજે પણ બાબુ ગરાશિયાનો શું કરતા દસ ગણો ગુરુ પાસે થી કઈક જડે પંપાળી કશું હોય પંપાળી તો સમજી લેવાનું તમારા ખિસ્સા તળિયા બધું ખાલી કરે આ તો એમ કે તારો પૈસો નથી જોતો અને તું મને પૈયા નો લાગતો કઈ નઈ બાકી માર કે છે ને કે મરી જાય કોઈ બાપો ધણી નહીં થાય હું છે ને હું બાપુ હું એક કહો છું પાપી માં પાપી મને આ આ પોગાડ્યો હોય ને બાપુ આખી વાત હું શું તમને કરું ભલા મારા એવી એટલા માટે કહું છું કે બાપુ સંતની કૃપા જે હોય ને એ આ દુનિયા થી ઓલી દુનિયા સુધી પુગાડી દે સંત ની તાકાત હોય સંત એમ નામ નો તમે સત હોય ને સાચું હોય ને સત કહેવાય અને સંત ની માથે મીંડું સડે ને તારે સંત થવાય એમ નામ સંત ન થવાય નકરા પીળા પહેરી કપાળ આખા રંગ્યા હોય ઉધી આપણે એમ નથી તો બાપુ એના એના ચી ખાવાની તૈયારી હોવી જોઈએ એની ગાળીઓ ખાવાની તૈયારી હોવી જોઈએ અને અડધી રાતે એમ કે આ કામ કરવાનું તમારા હાથે કામ પડ્યા મૂકીને જવાની તૈયારી હોવી જોઈએ એમ નામ ન મળે ઈ રામદેવ અવતાર માં નેતલ દેને કે છે કે રાવત રણસી ને પરમોદવાનો છે ને વાયક આવ્યું છે ને એમાં જતી સતી ને જવાનું હોય સ્ત્રી અને પુરુષ ને જવાનું હોય નેતલ દે ને કીધું ને બાપુ નેતલ દે નો માન્યા એ કે તમર જા રખડું એ રખડો હું એવી નવરી નથી રામદેવજી બાપા કે હવે આને કઈ ભાષામાં મારે સમજાવ હજી નથી આ પાંચ ચાર યુગ ગયા ભેગી ને ભેગી છે તું હજી આંખ નથી ઉગડતી દાલીભાઈ બાપુ એમના જીભ ની માનેલી બેન ગાયુ ના વાસડા ચારવાનું કામ કરે રામદેવજી બાપા હવારમાં દાંતણ કરતા હોય અને ડાલીભાઈ વાસડા લઈ નીકળે અને ભાઈ ને જય માતાજી કરીને વહી જાય એ રામદેવજી દાંતણ કરતા હતા બાપુ વાસડા લઈ નીકળે કે ભાઈ જય માતાજી રામદેવજી બાપા કીધું કે જય માતાજી ડાલીભાઈ કીધું કે ભાઈ તમારા મોઢા ઉપર કઈ ચિંતા હોય એવું લાગે છે કે ના ના એવું નથી ના તમે જતી ને જો વાત ઉપર ધ્યાન આપજો જતી સતી ને કીધું ને એમાં બાપુ ડાલીબાઈ નું કામ થઈ ગયું જો પતિ પત્ની ને જવાનું હોય એમ કીધું હોત તો ડાલીબાઈ રહી જા આ શબ્દ મારા મારી શબ્દ બાબુ પકડાઈ જાય ને એટલે ગોડ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરત સાધુ બની ગયા શબ્દ પકડાઈ જાવ જોવો એ કે એમાં જતીને સતી ને સ્ત્રીને પુરુષ ને જવાનું હોય અને તારી બા ના પાડે છે હું વિચાર કરું છું કે ત્યાં જવાનું છે તેથી હું થાય અને તેથી ડાલીબાઈ એમ કે છે કે સ્ત્રીને પુરુષ ને બે ને જ હોય તો કે હા તો કે તમે પુરુષ છો ને મારી બા નો આવે તો હું સ્ત્રી છું નો આવું નો આલું બાપુ રામદેવજી બાપાની આંખોમાંથી પાણી પડ્યું એ કે તું હાલ ખરી પણ જગત શું વિચારશે તેદી આ ભારતની આર્ય નારી તેદી જગતની जोगमाया એમ કેતી હોય કે હું તારો ઢિસણ દબાવીને બેસ તારું પેટમાં જો પાણી નો હલતું હોય તો મને આવવામાં કોઈ વાંધો નથી બાપુ આ કઈ કરી શકે અને બાપુ જો આ ડાલીબાઈ કરી ગયા ને નેતલ દે રહી ગયા રામાબેન ના આખ્યાન રમતાજીમાં તમે જોયું હશે ડાલીબાઈ આવે ચાર પેલા માફ કરજો ને ખાલી ચાર ફેરા પરીક્ષા એમના બહિરા નથી દીધો બધી હાલી ને ચૂલી કે છે એમને કોઈ ને આપ્યું હોય હા અટપટું છે રામ એમ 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 એવું હાવ નાખી દીધા જેવી વાત નથી અટપટી વાત તમે તોરલ બે ગયા ને તેદી સતી તોરલ બાપુ મુર્શિદ થઈ ગયા રસ્તામાં માં જાણીતો ઇતિહાસ છે અને જેસલ ને એમ થયું કે ગતમાં જો નહીં જાવ તો ગતમાં વાતો વાતું અને તોરલ ને એકલા મૂકીને મારે જાવું કેમ એ ગાડી બાંધી માથે લઈ અને ગતમાં આવ્યા ગતગંગા એટલે જેસલ તોરણ રૂપાદે માલદે કતીમસા હુરમભાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાલ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવી ઢોંગો નિરલ કુંભો આ બધા ગત ના ગોઠી હતા અને અહીંયા લાવ્યા અને આખી ગત પૂછે છે કે તમે આવ્યા ને તોરલ તો કે આ ગાડી છે બધું એ ગાડી ખોલી આખી ગત આરાધ કરે છે તોરલ જાગતા નથી પછી જેસલ કે છે લાવો એક તારો મારી પાસે એમ નામ ભજન બનતા હોતો અત્યારે બુધી ના ખટારા ભરાય એટલા માણસ એમ નામ ન બને અંતર થી બાપુ ચિત્ત ની શાંતિ મન ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા ની રોજ ને ટાટિયા તાવ ની ટાટ માલકો થી આવે ઈ જેસલ ને બાપુ નક્કી થયું એ કે હું તોરલ ને બેઠા કરું ન કરું તો મારી ભક્તિ માં ખામી હોય એક તારો લાવો મારી પાસે એક તારો લીધો અને પછી કે છે પીરજી ફુકારે મુજા ભાવરા સતી તમારા ધર્મને ને સંભાળો પોતાના પોન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્ત તોરલ આ ગત ગંગા બેઠી છે આનું જો પ્રમાણ નહીં આપો તો કાલ ભજનને કોઈ માનશે નહીં અને છેલ્લે કીધું કે સતીર ના અહિયાં મૂકવા આવ્યો તેથી મારા માં જો હલકો વિચાર આવ્યો હોય તો નો જ આવજો ફટાક લઈને તોરલ બેઠા થી આને પ્રમાણ કેવાય ના સતી તમારા ધર્મને જો આ શબ્દની મારા મારી છે બે જણા ભેગા ભજન કરતા હતા સતી આપણા ધર્મને સંભાળો એમ નો કે સતી તમારા ધર્મને સંભાળો પોતાના ફોન સિવાય પાડને ગુરુ આ મેં આ રેડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતા જ અને આમાં તમને ભાગ ન મળે એ તમને કહી દઉં અમે રેડું પાડી છે ને અમારા હાટું આ ખર્ચો ભલે તમે કર્યો હોય પણ મેં આખી રાત રેડું પાડી ને કે મારા બાપ એકાદી રાડે મારી સાંભળજે બાકી અમારે કોઈ ને વેરા ગાતો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી કરવા જેવું છે એક સમજી લેજો મારા જેવા પાપી તમે નહીં હોય એટલે હું આવ્યો છું તો તમે તો મારા કરતા જટ આવી જાઓ પણ કરવાનો આનો ભાવ ને આનો અંતર થી માલ કે ઉગવું જોઈએ ઈ જાડે જાય કીધું સતી તમારા ધર્મને સંભાળો પોતાના પુન સિવાય પાર ને ગુરુ સિવાય મુક્તિ ને અને આવડી આજ વાણી સતી તોરલ જાડેજા ને કરે ક્યાં હોડીમાં દરિયામાં તેથી તોરલ કેસે જાડેજા

પછી મારા જેવો ગાતો હોય તો ભલે પાંચ લાખ નો કલાકાર લાવો તોય ભલે ભજન તો એક આમાં એક શબ્દ કોઈ ઉમેરી ન હોય કે એક શબ્દ કોઈ કાઢી ન હોય બાપુ તમે વિચાર તો કરો તેથી આ ભણતર નતું આધુનિકતા નતી આટલું વિજ્ઞાન નતું પોતાની હું કેવા શબ્દો કાઢ્યા કેવી કડીઓ ગોઠવી કેવો રાગ કર્યો કેવો ઢાળ કર્યો તમે જોવો તો ખરા એમનું નોલેજ કેવું હશે અને એને બાપુ એના ગાયેલા એને કરેલા ભજનના આપણે આ મજા લૂંટી છે તો એને પોતે કર્યા એને કેવી મજા લૂંટી છે તમે જોવો તો ખરા ભલા મળે એટલે હમણાં ભાઈ વાણી કરીને આત્માને ઓળખ્યા વિના બાપુ મીરાબાઈ કીધું આત્માને ઓળખી લેજો અને એ ઓળખ એમ નામ ન ઓળખાય એ તો મને ઓળખી શકો તમે ખમીણા દરબાર છે આત્મા ન ઓળખાય એના માટે સદગુરુ જોવે અને સદગુરુ હું તો એમ કઉ પરસેવો વાળી દો અને એ જો ના કેમ તો કંઠી આપી દો પાછી નહિ બાપુ સદગુરુ સિવાય આ કોઈ ન બતાવી શકે મહેનત તો હોવી જ જોઈએ અને સદગુરુ એ બાપુ કંઠી બાંધી હોય એને બાપુ આપવાની તૈયારી હોય પણ તમારી માગવાની તૈયારી ન હોય તો શું ગુરુ આપે વસ્તુ એવી છે કારણ કે આપણે દુકાને જ્યાં હોય તો આપણે વાણી દુકાને કેવું જ પડે ને બે કિલો ખાંડ જોખી દે એની પાસે બધું છે પણ આપણે બોલવું તો પડે ને બોલ્યા વગર કે શું જોખી દે એટલે આપણે જરૂર હોય તો આપણે બોલવું પડે બાકી સદ્ગુરુ સેવાયા મળે નહીં નિયાળમાં ગમે એટલું તમે ભણોને ગ્રેજ્યુએટ થઈ જાવ ને એન્જિનિયર થઈ જાવ ડોક્ટર થઈ જાવ વકીલ થઈ જાવ આ ન સમજાય આ એ નથી સમજાય આના ડોક્ટર તો બાપુ કોઈક ભજનાનંદી પુરુષ કોઈ સત્સંગી પુરુષ કોઈ ભજનાનંદી કોઈ સાધુનું શરણું મળી જાય ને તો પેળ મેળ પડે બાકી ન મેળ પડે બાકી ચોપડીમાં જોઈ જિન કેટલા ગાય છે અને હાલે બધા એમ નથી બાપુ ભજન મને સમજાય તો જ હું તમને સમજાવું એમ નામ નથી જ્યાં જ્યાં બન્યા જ્યાં સતી તોર અંધારામાં રાખ્યા અહિયાં કારણ શું કે જેસલ ને જવાનો સમય થઈ ગયો હતો અને જેસલ જેસલ ને એમ થયું કે જો હું તોરલ ને કહીશ કે મારો સમય પૂરો થઈ ગયો તો ગત માં જશે ને આપણે વાયક માં ભંગ થશું એટલે તોરલ ને કે છે કે મારી તબિયત બરોબર નથી અને બાપુ તોરલ ગયા અને વાયા બાપુ જેસલ રોતો રોતો ભજન કરે કે રોઈ રોઈ કોને સંભળાવવું મારો રુધિયો રોવે માયલો તોરલ તોરલ હું તો એક કડવી વેલનું તુમડું મને માણાય નો ખાત ને ઢોરાય નો ખાત તમે નો મળ્યો તો આ ને મીઠું કોણ કરે રયો એવો આહુડા પાડી નઈ જેના રુદિયા રોવે ને એનો મારો ના ચોપડે બાપુ લિસ્ટમાં નામ લખે રુદિયા રોતા ઈ કે હું મરી જાવ એની મને પરવા નથી પણ તમે આવો ને કદાચ ખબર પડે કે જેસલ મરી ગયા તો મારી સમાધિ માથે આવીને બે ગાયત્રી તો સંભળાવજો મારા જીવની ગતિ થાય બાપુ જાડેજો ક્યાં પહોંચ્યો હશે અને ઈ અડધી ગ્રહ નો ગજર ભાંગ્યો સંતવાણી હાલે બાર બારબીજીના ધણીનો પાઠ અને જો ચાલુ અને દાદા ઉગમ છે ગુરુ ગાદી ઉપર બેઠા છે અને સતી તોરલ ગુરુ महाराज ને કહે છે કે બાપુ આ જો ઝાંખી પડતી હોય ઉનઠ લાગતું ત્યારે ગુરુ મહારાજ એમ કે છે કે હા બેટા કે પણ આનું કારણ શું એ કે આપડા ગતનો ગોઠી કોક બ્રહ્મા ભળે છે ઈ ગતનો ગોઠી બ્રહ્મા ભળે એમ કીધું ને બાપુ તોરલ ઊભા થઈ ગયા હો એ કે જેસલ જ હોય જેસલ સિવાય બીજું કોઈ ન હોય કરી ભલા સતી તોરલ કે છે કે જેસલ જ હોય બાપુ બીજું કોઈ નો હોય અને આખી ગત ઉભી થઈ ગઈ કે ખરેખર જો જેસલ જ હોય તો અમારે ધૂપે આવવું પડે અને રાતના સમયે નીકળ્યા રસ્તો મળતો નથી બાપુ ન્યા ભજન બને પાધરની પનિહારી પૂછું મારી બેન મારે બતાવો અંજાર છે એમનામ ભજન નો બને નારાયણ આય આય ખબર પડી કે જેસલે સમાધિ લીધી આખી ગત બાપુ યા જાય અને યા બાપુ તોરલ બાપુ એમ કે છે કે એક તારો લાવો મારી પાસે અને યા બાપુ તોરલ વાણી કરે કઈ તાલ ને તંબુરો સતીના ના હાથમાં સતી કરે લખનો આરા જાડેજા જાડેજા મેવાડ તમે શું બોલ્યા હતા વચન ચૂક્યા 84 માં જાશો તમારા તમે વચન આપ્યું છે માલ દે ને રૂપા દે ને અને એ બધા અહીંયા આતારે હાજર છે અને તમે અમને વચન પૂરું પાડ્યા વગર વયા ગયા મને આખી દુનિયા કાળી કે છે કે દરબાર જેવો દરબાર એક બાય વાહે જો કે ગાંડો થઈ ગયો ને દુનિયાએ દાટી દીધો આનું પ્રમાણ નહી આપો તો મારે જીવવું શેર થઈ જાય ધરતી ફાડીને બાપુ બહાર હાથ કાઢીને કીજો કે હું તમારી હારે છું આને પ્રમાણ કહેવાય મારા રામ

ગાયો મારી મોરલા માર્યા ને ફલાણો ઢીકડો મેં કોઈ વાત બધી બરોબર પણ હોમણ કપા હળગાવો હોય મેં કોઈ હોમણ દેતવા જોઈ તો કે ના મેં કોઈ એક દિવાળે મોકલા હજાર મણ નો હોય તો રખ્યા થઈ જાય તો કે હા તો મેં કોઈ અહીંયા એને એવું કઈ કર્યું છે ભાઈ કે આપણે બે ન જાય ત્યાં કઈ ફેર નહીં પડે હજી તો આવા ને આવા સંશોધન કરે છે બોલો આ ભજન ચેતી કરશે કોઈ ના બાપુ કઈ હજી તો હજી તો આવું જ પકડે છે બોલો એક ભાઈ એક જગ્યાએ જગ્યા ભજન ગાતા હતા ને પછી મેં ભજન ગાયું માં નામાસન મેં જેઠીરામ બાપુનો નું અમારા ગુરુ મહારાજ ગાતા એટલે જેઠીરામ બાપુ ગત ગંગાના ના હમણાં ભાઈ ગાયું ને જેઠીરામ બાપુની રચના હતી એટલે મેં ગાયું ને એમાં પછી એક ભાઈ ઓડિયન્સ માંથી આવ્યો મને કે બાપુ એક ખોટું ન લાગે તો કહું મેં શું એ કે આ ભજન છે ને જેઠીરામે નથી ગાયું મેં તો એ કે દાસી જીવણે ગાયું મેં ક તમને ખોટું ન લાગે એક વાત હું કહું કે શું મેં ક દાસી જીવણે નથી ગાયું જેઠીરામે નથી ગાયું ભાઈડે ગાયું મને કે પણ આ બનાવ્યું છે દાસી જીવણે મેં તો સમજણના ઘરમાં તું નથી બનાવ્યું એમ કેને તું તો ગાયું કે ગાયું તો મેં ગાયું છે કારણ કે એને ખુદને ખબર નથી કે હું શું પૂછું છું અને જેઠીરામે ગાયું એક દાસી જીવણે ગાયું ભજન શું કે ઈ ગોતને ભલા મણા ત્યાં દાસી જીવણે કે જેઠીરામને ભાડ્યા છે

હવે આમાં કોઈક કોક માણસ શીખતો હોય તો બિચારો ગભરાઈ જટલો જાય એટલે આ કરવું નથી મને એક ભાઈ મને કે તમને સાંભળવાનો શોખ બહુ પણ કે તમે જાઓ અહીંયા રામાયણ ની ખોડીને બેઠા હોય તને તારા બાપાએ કંઈક કર્યું હોય કે ને હું તો એ કહું આકા મલકના મેં કીધું હક પણ તોડાયા કોઈકના ખેતરો વેસાવ્યા તારા બાપાએ દાદ કર્યું છે ને તારા રામાયણ તમારે હાં નથી અમે બોલી બોલવા દેવા નથી શું કરવું આમાં ઘણા એમ કે હેઠા ઉતરે બોલ્યા આમ હોત ને તો સારું હતું આમ કાન ની તો બાપુ ગુરુ મહારાજ ની કૃપા આને હું બાપુ કોઈ પણ સ્ટેજ ઉપર ચડું મારા માત પિતા ને મારા ગુરુ મહારાજ ને બાપુ યાદ કર્યા વગર કોઈ થી ચડતો નથી અને એને લઈને જ હાલે છે ભલે તમે બધા જે મને માનતા હોય અને ખૂબ બધા માણસો મને સાંભળે પ્રેમથી સાંભળે છે હું એવું નથી કહેતો ખૂબ સાંભળે બે નું ભાઈ બધા સાંભળે છે અને કઈક મારી પાસે જીવનમાં ઉતરી જાય તો બાપુ કામે થઈ જાય પાછું એ તમને કહી દઉં કારણ કે વ્યસનમાં ફેશનમાં અને મા બાપને દુઃખી કરવામાં અને જે આ આજની પેઢી બાપુ એટલી બધી રસ્તો છોડીને હાલે છે એટલે દુઃખ થાય છે આપણને આપણે કે સંતો નથી સમજાવી કે સંતો નથી સુધારી કે હું શું સુધારી શકું પણ મને એમ થાય કે આ દેહ એક દેહ આપણો ગઈઢો થવાનો છે તેથી રોતા નથી આવડવા એટલે બાપુ જો વ્યવસ્થિત આપણી છેલ્લી જિંદગી જીવી હોય ને તો આશીર્વાદ એની સેવા કરો ટાઈમે બે અને એને જોવે જોવે શું શું બે ટાઈમ રોટલો બીજું એને આખી દુનિયામાં બધો બધી મોજ કરી લીધી હોય ઘણા એમ કે આશ્રમમાં મૂકીને જી આવશું પૈસા એટલે એને પૈસા ની જરૂર નથી એને હોફ ની જરૂર છે મારા છોકરા મારી પડખે છે એને હોફ જોઈ છે પ્રેમ જોઈ છે એ પ્રેમ આપવો નથી કોઈને બાપુ અમારે અહીંયા એક બે દીકરીઓ હોય ને બાપુ દીકરીઓ ઈ હાવુ ની સેવા ન કરી એવી દીકરા દીકરાની વહુ સેવા એના સાસુ છે ને અકસ્માત માં કોમા માં વ્યાઈ ગયા બાપુ હવા બે માં ખાટલા માં પીડ્યા હતા એની વહુ હતી ને બાપુ ત્રણેય વહુ તમે જોવો ને હું તો એમ કઉ હીરો હીરા કહેવાય બાપુ ત્રણેય એના મા બાપે બાપુ સંસ્કાર નો ઢગલો કરી દીધો કે આઠ આઠ કલાક ના ત્રણે વહુ એ વારા કરેલા હવા બે વરસ સુધી બાપુ એક ડાઘ નથી પડવા દીધો એની હાવુને હગી હગી પોતાની દીકરી હોય ને તોય કંટાળી જાય તમે વિચાર કરો તામની નોખા નોખા માવતી ની દીકરીઓ પણ બાપુ તમે જોવો સંસ્કાર બજારમાં મળે છે તમારા દાખલા દેવો પણ બાપુ એના સંતાનો એ ગયા એના માર્ગે પણ એના સંતાનો બાપુ આ જોવો ને લાખો રૂપિયાની કમાણી કરે છે બાપુ એ ડોસી આશીર્વાદ બાપુ એમને ફળી ગયા રામ એમ કરવું વાપુ પડે વાવા વગી નો ઉગે વાવું કઈ નથી ને ગયા કેમ કાંટા ઉઈ ગયા પણ બાવળિયા વાવ કાંટા જુ કે આમાં આંબા ઉગે વાયવું શું તમને ખબર નથી કહેવાનો મારો મીનિંગ એ છે બાબુ સમય ની હારે હાલો મોજ આવશે બાકી કઈ કરવાની જરૂર નથી અત્યારે તમે જોવો તો દુનિયા એક તમારે કલકત્તા જઈને આવવું હોય તો તમે હાજે વિયા હોય એવી દુનિયા આ વગર દોડે વાતો થાય હિલોળા કરે એવું વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે શું ઘટે છે પણ જા જાવ અહીંયા બધા રોવે જ છે એક ભાઈ જાય કે છૂટા ખૂટી રહ્યા ધાબુ ભરવું હતું બીજા ભાઈ જાય કે ડોબુ વ્યાણું દોવા નથી દેતો બીજા ભાઈ જાય કે છોકરાને બહુ વ્યવ તડી ગયા મોકલતા નથી બીજા ભાઈ જાય કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન ચડતા તો આપણે કહે કે દુનિયા હારી રોવે છે આપણે ચાર હોવું હરીને મેળવવા બાપુ એ તો નરસિંહ રોવે મીરા રોવે દાસી જીવન રોવે કે મારા નાથ જો અમને તારો આભાર નો થાય તો માણનો અવતાર ફોગટ વિયોજરા એટલા માટે એક ધરતીકંપની વાત કરીને પછી મારી વાણીને વિરામ આપું ધરતીકપ આવ્યો ને હા આજે માધવ ધરતીકપ એક અમારે સુરનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ ત્યાંનો એક અમારો રબારી ભગત હતો આજ આ દુનિયામાં છે નહીં પણ ભજનની દુનિયાનો બાબુ બાદશાહ કહેવાય એને આ ધરતીકપની વાત લખી છે કે ધરતી કે ક્યારે આવ્યો તો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો ક્યાંથી ક્યાં હેલો એનો લાવારસ ક્યાં નીકળ્યો ને કેટલા ગામડા આવરી લીધા એની યાદી તમને કરો ભીખાભાઈ રબારી અમારે ટીકર ગામનો એને આ ધરતી કપની વાત લખી કે ક્યારે આવ્યો તો કે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ તેદી હતો શુક્રવાર સવારના આઠ ને મિનિટે ધરતીને આંચકો લાગ્યો એનો આંચકો હતો છ પોઈન્ટ નવ પ્રિન્ટ ધરાવતો આંચકો હતો એનો લાવારસ ક્યાં નીકળ્યો કચ્છમાં ભૂલથી સનની દિશા ઉપર વીસ કિલોમીટર છેડે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ ધરતી કપનો આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એટલી તમને યાદી કરાવું કે ત્યાંથી હાલ્યો કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ડ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજાર ને આંટો ભરી ખેડોઈ નાખ્યું ખખડાવી બચાવને કર્યું ભાંગી ફૂકો નાખો નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની ઉભા રણમાં આવ્યો થઈ માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે ઉડા જામનગર માથે ઉડાડ્યા જામનગર ને જડી બોલાવતો હલા નો પકડ્યો હાથ બહુ ધૂળાવી બારાડી જુનાગઢ લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખ્યું હોલોવી નોરવા દીદી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપી વલપીપુર માંથી વસુડો ગોયલવાડ માં પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં માં રેલાણો આઠ નંબર ઓડા અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચ ઉડાડા ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન વાપીને ને નોરવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો નો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની વસુડો અમેરિકા પાછો પરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના ઉડાડા કાગડા દિવાળી ની વળતો વળ્યો અડધો લીધો અમદાવાદ સાણંદ સોસડો થઈ લખતા ને લખ પગાવતો વટવાડ ના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાડો રતન બન્યા રમઢોળતો સુરનગર ને નોરવા દીધી સાંજ કે ભાન

મળે તેમ તેમ સો સો મહિને ચારેક ચારેક આટો મારતો રહે બધા હેમપીન રહે અરે હા નતો એટલે સંતો ની બાપુ ભૂમિ છે આપડી કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર છે ને કાયા જેની કોબડી પડશે જેના પ્રાણ સંત ને સુરા નીપજાવતી હોરઠ રતન ની ખાંડ તમે જો અત્યારે મેં હમણાં ગુરુ ને શિષ્ય ની વાત કરી જો આપણે બહુ ગુરુ ને આપણે બહુ દબાવવા જાય ને તોય ડખા થાય એવું છે દેવાય પંડિત ને હાડા સેવક હતા પરીક્ષા કરીને ચાર વધ્યા હાલો હુરો વળવી ને ઢોંગો ચાર જ વધ્યા પરીક્ષા કરો દે કઈ વધે તરત જ કે બાપુ હેલો કંઠી અમારેથી નહીં મેળ પડે હાડા સેવક લઈ અને દેવલ દેને બાપુ એક નાનો એક દેવાય પંડિતનો એક નાનો એવો ટૂંકો કહીને પછી મારી વાણી વિરામ આપું દેવલ દેને ગોતવા માટે હાડા હાથસો સેવક લઈ અને રથ લઈ અને નીકળ્યા અને મજેવડીના પાધરમાં નીકળ્યા અને બાપુ ઢાળ સડતા ધરો પાંગ્યો અને સેવકોને કીધું કે આ ગામમાં જઈ અને આ ધરાને હાંથાયા અને યા બાપુ દેવ તણખીની કોણ લુહારની એ દેવ તણખી પાસે જઈને કીધું કે અમારા રથનો ધરો છે ને હાથી દે

તો કે દેવલ દેન લાયા તાર તમને દેવલે કીધું તું કાય તો કે આ કે શું કીધું તું એ કે શંકા પડશે તેથી હું તમારી નહીં હોય તો કે શંકા પડી તો કે હા તો કે હવે હું નીકળ્યા છું ગોતવા વિચાર કરો બાપુ દેવ આજ ની વાતો કરી દેવાય પંડિતે કે આવો સમય આવશે આજ ની વાતો હજારો વર્ષ પહેલા બાપુ દેવાય પંડિત બોલી ને ગયો ધરતી ઉપર હેમર હાલશે હુના નગર મોજા લક્ષ્મી લૂંટાય લોકો તણી નહીં થાય રાડ ફર્યા કાંઈક વાતો કરી

અને આના ય રસ નો ધરો હંધાવા આવે અને ય આ પંડિત ને આવવું પડે અને આ દેવલ દેવ આ બધું ભેગું કોને કર્યું આ સમજવું બાપુ અટપટું છે કહેવાનો મારો મિનિંગ જેથી સમય આવશે ને તેથી મારો નાથ ભેગું કરી દે કારણ કે હું ખટારો શીખ્યો ને અમારે રસ્તામાં વાત થઈ હતી ખટારો હું શીખ્યો તો મારે એસટી માં જવાનું એસટી હાટું થઈને શીખ્યો તો મને ડ્રાઈવિંગ નો શોખ હતો એટલે મેં કીધું ખટારો શીખ્યો એસટી શીખડાવે નહીં ખટારો શીખી પછી એસટીએમ જવું મારા ભેગા કંડક્ટરો જે હતા ને એ બાપુ અત્યારે કરી રિટાયર થઈ ગયા મને એસટી નો લઈ એટલે હું તો ગાળું તો એસટી વાળાને મારા દીકરા મારે દારૂ નું લખણ નથી મારો કોઈ અકસ્માત નથી ને મારે કોઈ ડોક્ટરીમાં મારા શરીર માં કોઈ તકલીફ નથી અને આ મારા દીકરા મેં કોઈ મને નો લઈ જાય એસટી ને ખોટશે પણ એ તો અત્યારે ખબર પડી કે ભજન ગાવા હાટું તને એસટીએમ નો જવા દીધો એ મારા નાથે કંઈક નહીં કે કર્યું છે ને કહેવાનો મારો મિનિંગ એ છે કે આ બધાની હારે કંઈક મારે આ બેહવાનો નાતો આ બાપા એ બાપા ના આત્માની હારે કંઈક અમારા આત્મા ના કંઈક છેડાય છે બાપુ એની વાય અમારે પાંચ ગાણા ગાવાનો મોકો મળ્યો એ બદલ ખૂબ ખૂબ આપાસ જો તમારે અમારી સાથે જોડાઈ રહેશે તો લાઈક કરો અને સબ્સ્ક્રાઇબ કરો નવા નવા વિડીયો જોવા માટે